રાજ્ય સરકારની નળ સે જળ યોજનાનો પાટણ જિલ્લાના કમાલપુર ગામમાં કેવો લાભ મળે છે તેની જાણકારી મેળવવા દૂરદર્શનની ટીમે પ્રયાસો કર્યા હતા. આ ગામના કેટલાક લોકોએ જણાવ્યું હતું કે વાસ્મો અને પાણી પુરવઠા વિભાગના પ્રયાસોથી ઘરે ઘરે નળ દ્વારા પીવાનું શુદ્ધ પાણી મળતું થયું છે. આ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોના કુલ 2,84,832 ઘરોને રૂપિયા 7,993.27 લાખની યોજનાઓ થકી લાભ મળ્યો છે, જે પૈકી 1456 કિલોમીટર પાઇપલાઇન, 155 સંપ અને 234 ઊંચી ટાંકીઓ દ્વારા કુલ 46.04 એમએલડી ક્ષમતાથી ઘરે ઘરે નળ દ્વારા પીવાનું શુદ્ધ પાણી પહોંચ્યું છે.
15 વર્ષ પહેલાં ગમે તે તકલીફથી 15 વર્ષથી પાણીનો કોઈ સમસ્યા નથી. પીવામાં પાણીમાં, ખેતીની લાઇટમાં બધીએ કોરા શાંતિ છે અમારા તમામ ખેડૂતોને.
તે અમારે આ 15 વર્ષથી તો અમારે કોઈ દી અઢૂણી માથે મૂકવાનો વારો નથી. સારું થાજો મોદી સાહેબનું અને શંકરભાઈનું. આપણી નર્મદા કેનાલ આવી એટલે અમારે પાણી ઘરે ઘરે આવ્યું આ.